કેમ આયા છાની મુની બેહી ગઈ?
છાની મુની જ બેહી જાવ ને, ફોનમાં રિચાર્જ તો પૂરું થઈ ગયું એટલે પછી હું બેહી ગઈ.
અરે બેન, કામ નથી કરવું? ઠામ, લુગડા, કપડા બધુંય બાકી હે ને તું અહીં બેહી ગઈ. ઊભી થા.
બેન, મને હે ને ઝીણું ઝીણું પેટમાં દુખતું તું ને એટલે તું અહીં બેસ ને તો હું હરખી તને વાત કરું. બેન, મને હે ને પેટમાં દુખે હે.
સવારે પણ તે બે ભાખરી, ગાંઠિયા, સંભારો અને એમાંય માથે જતા પાંચ છ તો મરચા ખાઈ ગઈ શેડિયા.
પણ બેન, મને ગોટા જેવું ઉપડું હે એટલે ઘડીક થાય તો સારું થાય ને ઘડીક થાય તો મટી જાય. એ તો તારી વાત સાચી હે, મરચા ખાધા ને એમાં મેં વધી ગયું, એમાં ઓલા તીખા હતા ને.
તું હવાર ખાતી હતી તય જ હું તને કહેતી હતી કે ખામા ખામા આટલા, પણ તોય તું ખાતા ખાધ હતી.
એ તો તારી વાત સાચી હે બેન, પણ મારાથી હવે કામ નહીં થાય, તું આજ ઘરનું કામ કરી નાખજે ને હો.
કામ તો હું કરી નાખી, પણ તને બહુ દુખે હે પેટમાં.
હા, મને બહુ દુખે હે.
હાલ તો આપણે બે દવાખાને જઈએ, દવા લઈ આવીએ.
ના ના, હું હે ને આરામ થોડીક વાર કરીશ ને હમણાં એટલે સારું થઈ જાય, પણ તું વહેલા હાર બધું કામ કરી નાખ. અને આમ જો તારે રસોઈ કરવાની આજ મારાથી નહીં થાય હો.
હા, એ તો તું ચિંતા ના કર, હમણાં કામ કરીને બધી હું રસોઈ કરી નાખી, શાક રોટલી ને બધું.
અને આમ જો થોડાક દાળ ભાત કરી નાખજે હો. પછી એમાં દાળ ભાત હોય ને તો મારે થોડુંક ખવાય, મજા નથી ને એટલે. અને એક કામ કર, થોડોક શીરોય કરી નાખજે ઘી નાખીને હો.
હા, હારું, હાલ તો હું બનાવી નાખું.
મને હે ને થોડીક તબિયત બરાબર નથી ને, કબજિયાત જેવું થોડુંક થઈ ગયું, તો એ ખાવ ને તો શરીરમાં સારું એટલે હો.
હા, તો હાલો રસોઈ કરીને રસોઈ કરી નાખી હો, કામ કરીને.
હા, કામ કરીને કરી નાખજે. અને આમ જો પેલા મને હે ને શરબત બેન બનાવી દે ને, મને હે ને પેટમાં બહુ બરે, ઓલા મરચા ખાધા ને એટલે પેટમાં બહુ બરે, તો ટાઢારક થોડીક થઈ જાય.
હા હા, મરચા ખાધા ને. હાલ તો પેલા તને શરબત જ બનાવી દઉં, તું આરામ કરજે હો.
હા હા હા, હું આરામ કરું હો.
હા હા, હાલ તો હું બનાવી આવું.
હા, બનાવી આવી દે.
બેન, એ બેન, ઊભી થા, હાલે શરબત લઈ આવી જો. બહુ દુખે હે બેન?
થોડું થોડું એમ તો
જોજો નિરાતે બેન.
હાશ,
સારું બન્યું ને બેન?
મસ્ત બન્યો. મારી બેન બહુ સેવા કરતું મારી, તું બહુ ડાઈ હો.
તને મજા થઈ જાય સારું. હવે બહુ નથી દુખતું ને? ફેર પડ્યો?
એમ તો હજી દુખે હો.
લાવ હું
હાશમાં, હવે સારું લાગ્યું. પેટમાં ક્યારનું દુ બળતું તું.
બેન, તો એક કામ કર, તું આરામ કર અને હે ને ઘરનું બધું કામ કરવાનું હે ને તો હું કરવા માંડું હો. હવે તો કઈ કામ નથી ને મારું?
ના, કઈ કામ નથી બેન. એક જરાક ટીવી કરતી જાય ને તો હે ને ટીવી જોઉં ને તો સારું લાગે. આ પેટમાં દુખે ને તો એમાં મન પોરવાય મારું, નકર ન્યા ન્યા વિચાર જાય, દુખે ને પેટમાં એટલે.
હા, તો કરી દઉં. હા, તો કરી દઉં હો.
હા.
બેન, કઈ ચેનલ કરું?
લાવ ને બેન, એ તો હું ધીરે ધીરે કરી લઈશ. તને પછી કેટલું કેવું ખોટું, કેટલું તો તું કરે હો. એ તો હું હમણાં કરી લઈ ધીરે ધીરે હો.
હા હારું, હાલ તો તું ટીવી જો, હું કામ કરું હો.
હાઈસ, હવે બેન કામ કરવા ગઈ, હવે આપણે કાંઈ ઉપાધિ નથી. એ શાંતિથી હુતા હુતા ટીવી જોઈએ.
હાલો તો અડધી પોણી રસોઈ તો થઈ ગઈ. બેન આગળ જાવ ને એને પૂછું કેમ છે ને કેમ નહીં. વધારે મજા ના હોય તો દવાખાને તો લઈ જાવ. અરે બેન, આટલો ફાસ્ટ કેમ અવાજ રાખ્યો ટીવી નો? ધીમો તો કરા ને.
બેન, મને ઉલટી બહુ થતી હતી ને એટલે મેં અવાજ કરી નાખ્યો ફાસ્ટ, કેમ કે ઓ થાય ને તો પછી અવાજ આવે ને તો તને ચિંતા થાય ને એટલે બેન.
ઓ બા, ઓહો, તને બહુ મજા નથી બેન, બહુ ઉલટી થઈ હતી.
હા હા, બહુ થઈ બેન ઉલટી.
તો હાલ આપણે બે બેનું દવાખાને જાય. તને હવે દવાખાને જવું જોઈએ, આટલી મજા ન હોય તો હાલ.
ના ના બેન, મને બીક લાગે દવાખાનામાં.
લે, તો એવું થોડું ના દવાખાને જાય તો ખમ મારી આગળ એક ગોળી એવું લઈ આવું હો. અલે બેન, તો આ દવા પાણી પકડ, અલે પી જા દવા.
પણ બેન, મને મેં ઉલટી થઈ તો આખું ખાલી પેટ થઈ ગયું છે મારું, તો આ દવાથી રિએક્શન નહીં આવે ને?
ના ના, હું આ દવા પીતી બેન, મને મજા નથી થઈ ગઈ હતી.
તો પણ મને નથી જ મારું મન માનતું, પછી આ રિએક્શન આવ્યું હોય તો મારું તો આખું ખાલી પેટ થઈ ગયું છે. તો તું એક કામ કર, બિસ્કિટ લઈ આવ તો ખાવ, પછી દવા પી લઉં.
હારું હાલ તો એમ કરું.
બેન બિસ્કિટ લેવા ગઈ ને તો આ ગોળી હંતાડી દઉં, પછી ક્યાંક આડી અવરી મૂકી દઈ ને હંતાડી દે. અત્યારે તો અહીંયા મૂકી દઉં. મને તો કઈ થતું નથી ને હાચન રિએક્શન આવી જાય ગોળી પીવું તો, એટલે તો હંતાડી જ દીધી, પછી કચરાના ડબ્બામાં નાખી આવી.
અલે બેન, બિસ્કિટ ખાઈ લે.
હા લાવ,
પેલા ખાઈને ને દવા પી લેજે.
દવા જ મેં પી લીધી બેન.
હારું તો બીજું શું, પી લીધી હોય તો તો હવે તો ખાઈ લે એટલે તને
તે બિસ્કિટ લેવા ગઈ ને ત્યાં મેં દવા પી લીધી.
ઠીક.
હું બિસ્કિટ ખાઈ લઉં હો.
લાવ તોડી દઉં બેન, બહુ કમજોરી લાગે તને.
ના ના ના, તોડી લીધા બેન. મન મન નીકળા.
હાલ તો બેન, મારે દાળ વઘારવાની હે ને તો હું વઘારી આવું હો.
હા વઘારી આવો.
તો બેને બિસ્કિટ ખાઈ લીધા હે, પાણી પીવડાઈ આવું બેનને. લે બેન, હું તારા હાટુ પાણી લઈ લીધું, બેનને પાણી પીવું હોય છે. બિસ્કિટ ખાધા હતી ને એટલે.
હા, લાવ બેન, પીવું જ છે મારે.
આ હું બેન અવડું બધું ખાઈ ગઈ બિસ્કિટ?
બેન, મને બહુ ભાઈવા એટલે હું ખાઈ ગઈ.
બેન, આ કવડું મોટું પેકેટ હતું. એટલે તું ખાઈ ગઈ એમાં વાંધો નથી, તો તને મજા નહોતી ને આટલું બધું તું ખાહો?
મને ભાઈવા બેન, મને ખાવી હતી.
સાચું તો હે ને? મને તો એમ લાગે તારું ખોટું હે નાટક.
હા બેન, મને દુખે હે.
તો તા વાંધો નહીં. કવડું મોટો પેકેટ હે, જો તો ખરી, આ ત્રણ બિસ્કિટ આવે ભેગા આમાં.
પણ બહુ ભાઈવા બેન.
એ મારો ફોન ક્યાં ગયો હે? અહીંયા જ મૂકીને ગઈ હતી બેન.
ખબર નથી બેન મને.
આ તો તારો હે.
એ મારો હે બેન.
મારો ફોન હાલા મૂકી આવું, હું ફોન ગોતી લઉં.
ભલે બેન, આ મૂક્યા.
બેન, મારો ફોન તો હજી ક્યાંય નથી મળતો.
બેન, ઓલા રૂમમાં હશે ક્યાંક.
ખમા, અહીંયા ક્યાંક જોઈ જો.
અહીંયા ક્યાંય નથી. આમ સાઈડમાં રહે ને, મને ટીવી જોવા દે ને.
અહીંયા જ ક્યાંક હોવો જોઈએ, નથી જોઈ લીધું.
આ લે લે, આ હું આ ગોળી તો અહીંયા પડી. બેને દવા પીધી નથી લાગતી હો. જો મારી હારે ચીટિંગ કરતી લાગે, કામ ના કરવું પડે એટલે. હા, જો મારી હારે ચીટિંગ જ કરી એની, તો તો હવે મારે એની હારે કંઈક કરવું જોહે. હા, આમ નહીં હાલે, બેનને પકડવી જોહે.
બેન, ઓલી રૂમમાં જોઈ આવું, ત્યાં જ ક્યાં કઈ હે.
હા બેન, હું એટલે જ કહું છું, જા.
હા, જય માતાજી પરેશ કાકા, કેમ છે? હા, મને હારું હો. હા લે, હારું હારું. મોટી પાર્ટી રાખી. હા, જમણવારે હારો હે હું તમારે તો. હા, તમારી બધી વાત સાચી હે, પણ અમે તો નહીં આવીએ, પરેશ કાકા આવી શકીએ. હા, મારી બેનને મજા નથી ને એટલે. હા, તમે ગિફ્ટે આપવાના હો હારા હારા, અને જમણવારે હારો હે, પણ અમારથી નહીં પહોંચાય હો. ના ના, કાકીને સમજાવી દેજો ને, અમારથી નહીં પહોંચાય આ વખતે, મારી બેનને મજા નથી ને એટલે. એ હા, ભલે ભલે હો. એ હા, મૂકું, જય માતાજી.
હું કાકાનો ફોન આવ્યો હતો, શું કહેતા હતા?
બેન એમ કહેતા હતા કે હે ને મોટી પાર્ટી રાખી હે, કહેતા હતા કે તમે બધાય આવો, પણ મેં તો ના કહી દીધી હો કે બેનને મજા નથી એટલે અવાહે નહીં અમારાથી તો.
પણ પાર્ટી કેવાની? કોઈને બર્થડે નથી ને કોઈની એનિવર્સરી નથી, મને પાકી ખબર હે.
હા, તને જ બધી ખબર જ હોય ને હારા પ્રસંગની તો.
આ પણ કેવાની પાર્ટી હે ઈ તો કે.
કાકાને હે ને પ્રમોશન લાગ્યું નોકરીમાંથી, ની મોટી બધી પાર્ટી રાખી હે.
હે, તો તે તો મને વાત ન કરી.
હા, પણ તને જો ને બેન મજા જ નહોતી ને આપણે જવાનું જ નહોતું નક્કી, તને મજા ના હોય તો કેમ જાવું બેન?
પણ બેન હવે તો મને સારું હે, હાલ ને હવે જાય. કાકાને ને કાકીને ખોટું ન લાગે. તું એક કામ કર, ફોન કર દે, આપણે બે જઈએ તૈયાર થઈને બે બેનું.
ના ના બેન, પછી તને મજા ના હોય તને ન ગમે ને.
ના ના, મને હવે સારું છે, જો એકદમ સારું થઈ ગયું, હવે મને કાંઈ પ્રોબ્લેમ નથી. હાલ જાય.
પાકું તને મજા થઈ જ ગઈ
હા, હવે હવે કમ્પ્લીટ થઈ ગયો, મજા હે હાલ.
હે ને?
હા
તો તું કાં હોવાનું ખોટું નાટક કરતી હતી મારી હારે કે મને મજા નથી મજા નથી? આખું તું બિસ્કીટનું પેકેટ ઉલારી ગઈ તઈ જ મને ખબર પડી કે બેનને મજા જ છે ને. આમ જો આ તારી ગોળી મળી મને.
<laughs> બેન, થોડુંક તો થોડુંક પેટમાં દુખતું તું મને.
આવું ખોટું ના કરાય. તે ખોટું આવી રીતના કર્યું ને એટલે પરેશ કાકાનું મેં ખોટું કર્યું, બાકી પરેશ કાકાનો ફોન જ નહોતો આવ્યો કે પાર્ટીમાં જ નહોતું જવાનું.
હે,
હા બેન, તે મને પ્રેમથી કહી દીધું હોત ને કે આજે તું હે ને કામ કર નાખ, મન મન નથી, તોય હું કહી દે. તાર પ્રેમથી ચોખ્ખું કહી દેવાય ને, આવા ખોટા નાટક શું કરવાની જરૂર હતી? બેન જિંદગીમાં હવે આવું કોઈ દી કામચોર ના બનતી. બધાયને જય માતાજી અને બાપા સીતારામ. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.
અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો, અને પાછા જરૂરથી કરજો, ભૂલાય નહીં. Bye bye.
Bye bye, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
Thank you.